જય શ્રી રામ, જય માતા. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ સાથે આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. તો ભાઈ સરસ મજાનો બ્લોગ લઈને આવી ગયા છે, કારણ કે છે બ્લોગ ભાઈ અમારો સગાઈનો. ને ભાઈ જે પહેલાંના ફોટા ભાઈ સગાઈનો આલ્બમ જોઈએ ને અમે ભાઈ, તો ભાઈ અત્યારે દાંત આવે એવું અમને આવતો હતો કે ભાઈ પહેલાંના ફોટા અત્યારના ફોટા પણ શેર કરી, તમને પણ દેખાડી પહેલાંના ફોટા અને પહેલાંનો આલ્બમ. તો ચાલો તમને દેખાડી. શું કહેશો મેડમ?
પહેલાના ફોટા અને અત્યારનો તો ફેર તો હોય જ તે ને.
હા હા.
તો પછી હાલો તારે એમ બતાવી.
હા, દેખાડો હાલો.
અમારા પહેલાના ફોટા છે.
તો આ પહેલાં નાના ફોટા, પહેલાંની કેવી હતી તો?
હા, પહેલાના એમાંય નખ મોટા છે ને અત્યારે મોટા જો નખ મારે છે ને એમાંય તે ફોટામાં તે અત્યારે જુઓ.
અત્યારે ભાઈ નખ તો બહુ મોટા જ રાખે છે પહેલેથી.
તો પછી
બાદ હોય ને કે માથાકૂટ નહીં ને. અમારે જે વ્યવસાય વખતે ભાઈ કેવા લાગે બધા જોવો તમે ભાઈ, પહેલાંના તો ફોટા જોઈ લો તમે, અત્યારે કેવા લાગ્યું ને પહેલાં કેવા લાગ્યું.
આવો છે કા? અમારા બેનપણીની છે, અમારા કાકાની છોકરીની છે, હું છું, એમ ત્રણે બેનું સીવી અને અમારો બેન છે, હું છું. એમની બેનની સગાઈ હારે થઈ હતી અમારી કા.
હા,
આ જો અમારા પપ્પા છે, દાદા છે, કલા દાદા. આ કોણ છે તમારા?
એ મારા ભાઈ છે, મારા દાદાનો છોકરો છે. આ મારા મામાની છે અને અમારા શૈલેષભાઈ, આ મારા દાદાનો છોકરોની છે બધા. તો બધા તો વ્યવહારનો ભાઈ આવી રીતના આલ્બમ છે.
અમારા હાહુ છે. આ અહીંયા છે જો, અહીંયા આ ગંગામાં જો.
આ એ અમારા મારા પપ્પાના મામી છે એ.
ઓફ થઈ ગયા છે કા?
આ એ બાપ થઈ ગયા છે.
અમારા જેઠાણી છે, અમારા મામી છે, મામીજી છે, અમારા જેઠાણી છે, અમારા ફઈજી છે.
તો એ અમારા હગા ફઈ છે.
બધા છે. આ અમારા ફઈજી છે, આ અમારા બા છે.
એ અમારા સાસુમાં છે એ.
મારા બા છે.
તો આ રીતના જો પહેલાંના ફોટા તો જો બધા
બધા છે છે. શારદુબેન છે, આ રીટાબેન છે, અમારા બા છે, આ અમારી બેન છે. પછી આ તમારા માસીની છોકરી છે કા?
આ અમારા પાટલા આવું છે તો.
પછી આ અમારી બેન છે, દાદાની છોકરી. આ વંદુભાઈ છે જો.
અત્યારે અમારા વંદુભાઈ કેવડા મોટા થઈ ગયા, વાત પૂછોમાં વ્યવહાર કરે એવડા થઈ ગયા છે અત્યારે.
હા, કેવા હતા કા નાના હતા?
તારે હા, તારે નાના એવા. હવે જો પેલા કેવા લાગતા ને અત્યારે કેવા લાગ્યું છે.
અચ્છા, અમારા બા, અમારા મામી, અમારી બેન, કાકાની છોકરી, પછી આ ઓલા રૂપાબેન છે, બધા છે. આ બધી મારી બેનપણીઓ છે જો બધું. તો એ બધું મારી બેનપણીઓ. આ મારા માસીજી છે. આ બધું છે. આ જો મને આશીર્વાદ દેશે અમારા સાસુમાં, આ મારા મમ્મી છે.
તો બે જો વેવાણ વેવાણ.
હા, બે વેવાણ વેવાણ છે તારે. મારી બેનપણી છે. આ મારા બા જો શ્રીફળ લેશે, વેવાણ ખોળામાં નાખ્યું ને. આ મારા મામી છે, મામીજી છે. આ જો આશીર્વાદ લેવા આવી ગયા છે. આશીર્વાદ દેશે બધાય, પૈસા દે, પગે લાગવાનું હોય પછી. હા, વ્યવહારમાં બધા મોટા મોટાને.
અમારે જસુભાઈ બી છે.
હા, મારા સસુભાઈ બી છે. આ હર્ષ છે હો, નાનો આમ તો જો કા. આ મારા મામીજી છે.
આ એની બેન પણ છે બધી.
મારી બેનપણીઓ છે બધી.
તો આવી રીતના જો આલ્બમ છે ભાઈ અમારા સગાઈનો.
હા, આવી રીતનો છે. આ ઘરે આવી ગયેલાનો છે. આ ઘેરે આ પાટે બેહાર્યા હોય ને એનો છે. આ અમારા મોટ ભાભી છે, લાભ ભાભી, મારા ફૈજી છે, અમારા મમ્મી, પછી આ પાછા મધુમાસી છે, આ અમારા જેઠાણી છે, અમારા કાકીજી છે, બે ભાઈ છે. પછી અહીંયા તે અમારા કાકીજી છે, આ અમારા કાકીજી છે. નામ તો ન આવડે ત્યારે. આ કૈલાસ કાકીની છે કા, એમનું નામ નથી આવડતું.
હા,
આ મારા ગઢામાં ગઢા હાહુ છે. આ મારા ગઢા હાહુ છે, એ તારા ઓફ થઈ ગયા છે.
તો ભાઈ આમાં મારા મા છે, મારા પપ્પાના બા છે ને અત્યારે ઓફ થઈ ગયેલા છે. આપણને હાસવતા બહુ એ.
અમારા આ અમારા કાશમાં છે જો.
અમારા વંદુભાઈ,
આ વંદુભાઈ, આ કાજલબેન,
અમારા બેનબા છે અત્યારે.
આ કાજલબેન છે.
અમારા માસીનો છોકરો છે.
આ તમારા માસીનો છોકરો છે. જો આ મારા મમ્મી, મારા હાહુ, આ ઈ અમારા હારા.
તો
હવે આયા જો ને પાટે અમારા જેઠાણી છે, મારા જેઠ છે.
આપણે તો લઈ હાથમાં શ્રીફળ લઈને બેસી ગયા છીએ.
આયા જો ને પાટેથી હવે હેઠા ઉતારે છે જો.
તેદુના ભાઈ ખુલી ગયા છે, હાથમાં શ્રીફળ આપ્યું ને તેદુના.
<laughs> હા, મારા પેલાના ફોટા છે.
તો આ તો અમારા મેડમના પહેલાના ફોટા છે. ફોટાનો શોખીન જીવડો લાગે, સમજ્યા?
હમ છે ને મસ્ત. તો પછી
ભાઈ કેવો અમારો ભાઈ વ્યવહારનો આલ્બમ હતો, જરાક કોમેન્ટ કરજો ને ભાઈ. જો આ રીતનો આલ્બમ હતો, જોઈએ ને તમે ફોટા જોયા છે ભાઈ કેવા છે પહેલાના અમારા નાના, કારણ કે પહેલાના ફોટા જોઈને તો આપણને દાંત આવે કે પહેલાના કેવા લાગતા ને અત્યારે કેવા લાગ્યું છે એ બધું. હા, પહેલાના આમ જો મોટા જો બધા કેવા લાગ્યું બધા એમાં.
આમાં હું તો જો લાગુ એ અત્યારે કેવું લાગુ છું તો.
અમારા મેડમ છે તો કેવા લાગે પહેલા.
કેવું પીરું ગળામાં ને એવું આમ સત પેલા.
તો ભાઈ આ લગભગ આ 2011 વાતની વાત છે. અમારું વ્યવસાય થયું હતું, તારનો આલ્બમ છે 2011 વાતના. ભાઈ કેટલા વર્ષ થયા છે જરા કોમેન્ટ કરી દેજો ભાઈ, કારણ કે 2011માં અમારું વ્યવહાર થયેલું છે, બરોબર. તો ભાઈ કોમેન્ટ કરી દેજો કેટલા વર્ષ થયા, એટલા વર્ષ થયા મારા વાલા. અને અત્યારે હાલે છે 2025. તો કોમેન્ટ કરી દેજો કેટલા વર્ષ થયા ને ભાઈ કેવો હતો આલ્બમ મારા.
અત્યારે ન ગમે જોવે તે.
હા, અત્યારે જોવે નહીં ગમતો, શરમ લાગે આપણને ને આપણા ફોટા જોઈને શરમ લાગે, એવું જ લાગે સમજે. તો કેવો આપણને ને આપણને ફોટા જોઈને દાંત આવે કા.
આલ્બમ કરાવવો જરૂરી છે ક્યાં જોવા થાય કા કેવું હતું ને કેવું નહીં ને પેલાનું એમ.
હા, એટલે હા, યાદી રે બધી એ બધી. તો ભાઈ આ બ્લોગને હવે એન્ડ આપી દઈએ, કારણ કે આલ્બમ તમે તો જોઈ લીધો મારા વાલાને. ભાઈ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ભાઈ, કેટલા વર્ષ થયા છે વ્યવહારના અમારા સગાઈના, ને ભાઈ ફોટા કેવા હતા પહેલાંના, જરા કોમેન્ટ કરી દેજો મારા વાલા. ને મળીએ આપણે બીજા બ્લોગ સાથે. ને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધી બધા મિત્રોને જય શ્રી રામ.
જય શ્રી રામ.